જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Shivraj Production પર. ઘણા સમય પછી આપણે બ્લોગની અંદર મળી રહ્યા છીએ. તો આજે હું તમને સરસ મજાની એક જગ્યા બતાવવા જઈ રહ્યો છું, જે જોઈને તમે ખુશ થઈ જશો. તો વિડીયોમાં બન્યા રહેજો. તો આપણે વડલાની વચ્ચે થઈને આપણે ત્યાં મંદિરે જવાનું છે. તો ચાલો મારી સાથે વિડીયોમાં બન્યા રહેજો. વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ જરૂરથી કરજો. મિત્રો, તમે જોઈ શકો છો કે આ એક જ વડલાની કેટલી બધી વડવાઈઓ છે જે જમીનમાં ઉતરી છે અને જેની કારણે આ વિશાળકાય વડલાનું સર્જન થયું છે. સામે એક પૌરાણિક મંદિર નજરે પડી રહ્યું છે. તો ચાલો તમને મંદિર બતાવું. મંદિરને પહેલી નજરે જોતા જ આપણને એવું લાગે છે કે આ ખૂબ જ પુરાણું મંદિર છે. તેનું નકશીકામ તમે જોઈ શકો છો કે પથ્થર પર જે કોતરણી કરેલી છે એ પણ એક પૌરાણિક શૈલીની છે અને જર્જરિત હાલતમાં મંદિર છે. મંદિરના પથ્થર પરની કલા કોતરણી જોઈને આપણને એવું લાગે છે કે ખરેખર આ મંદિર વર્ષો જૂનું છે અને પૌરાણિક છે. તમે જોઈ શકો છો કે કેટલી સુંદર મજાની કલા કોતરણી છે. એકદમ નજીકથી તમને આ મંદિરની કલા કોતરણી બતાવું. જો તમે જોઈ શકો છો, ખૂબ જ પૌરાણિક આ મંદિર લાગે છે. હવે આપણે મંદિરની અંદર જઈશું. તમે જોઈ શકો છો કે એ સમયમાં પગથિયા પણ એક જ પથ્થરમાંથી કોતરેલા છે. હવે અંદરની કલા કોતરણી જોઈએ કે મંદિર કેટલું પૌરાણિક છે. મંદિરની અંદર હાલ કોઈ માતાજીની મૂર્તિ બિરાજમાન નથી, પરંતુ અખંડ દીવાની જ્યોત છે. અને મંદિરના દ્વાર પર તમે જોઈ શકો છો કે સરસ મજાની શિલ્પકારોએ કલાકૃતિઓની કોતરણી કરેલી છે, જે અતિ પ્રાચીન હોઈ શકે છે એવું લાગી રહ્યું છે.
ગૂગલ મેપ અને ગામના લોકો પાસેથી મળતી માહિતી અનુસાર આ મંદિર પૌરાણિક એ હર્ષિત ભવાની માતાનું મંદિર છે. તમે જોઈ શકો છો કે આ વર્ષો જૂનું મંદિર લાગી રહ્યું છે, જે કલા કોતરણીને આધારે આ પુરાતત્વનું ઐતિહાસિક મંદિર હોય તેવું લાગી રહ્યું છે. અને હવે આપણે બીજું એક મહાદેવનું મંદિર છે, ત્યાં પણ જઈને હું તમને બતાવીશ. જો અહીંયા આમ પથ્થર પરની જે કોતરણી છે એ પણ આપણે પૌરાણિક લાગી રહી છે. મંદિર એ ઇતિહાસવિદ અને પુરાતત્વને ઓળખ આપતું એક સરસ મજાનું મંદિર છે. તો ચાલો હવે પાછા આપણે વડલા વચ્ચે થઈને પાછા મહાદેવજીના મંદિરે જઈશું. તો મારી સાથે વિડીયોમાં બન્યા રહેજો. સરસ મજાનો અને વિશાળકાય આ વડલો છે, જેની અંદર તમે આવો તો અહીંયા તમને ઘડી બે ઘડી બેસવાનું મન થાય. તો ચાલો હવે આપણે આયા હતા તે જ રસ્તે પાછા જઈને હવે મહાદેવજીના મંદિરે જઈશું વડલા વચ્ચે થઈને. સામે આપણને મહાદેવનું પૌરાણિક અને જર્જરિત હાલતમાં મંદિર દ્રષ્ટિગોચર થાય છે. તો ચાલો હવે આપણે મહાદેવના મંદિરના દર્શન કરીએ અને મારી સાથે વિડીયોમાં બન્યા રહેજો અને કોમેન્ટ કરતા રહેજો. આ મંદિરની શિલ્પ કોતરણી કારણે આપણને એવું લાગે છે કે આ મહાદેવનું મંદિર અને હરસિદ્ધ માતાનું મંદિર એકસાથે બનેલા હોય એવું લાગી રહ્યું છે. આ મંદિર પર પૌરાણિક અને જર્જરિત હાલતમાં છે. તમે જોઈ શકો છો કે સરસ મજાનું અહીંયા શિલ્પકારોએ નકશીકામ કરેલું છે. સુંદર મજાની ડિઝાઇન પાડેલી છે પથ્થર ઉપર, તમે જોઈ શકો છો. સરસ મજાની ડબુડીઓ દોરેલી છે. ભગવાનના પણ પ્રતિબિંબો આપણને અહીંયા દર્શિત થાય છે. આ વર્ષો જૂનું મંદિર છે. તમે જોઈ શકો છો કે જે મૂર્તિઓ બનાવવામાં આવેલી છે પથ્થર પર એ ખંડિત થઈ ગયેલી છે, તૂટી ગયેલી દેખાઈ રહી છે અને સરસ મજાનું આ મંદિરનું શિખર છે, તમે જોઈ શકો છો. અને હવે આપણે મંદિરની અંદર જઈશું. વર્ષો જૂનું અને પૌરાણિક આ મંદિર છે. તમે જોઈ શકો છો કે જૂનું અને જર્જરિત થઈ ગયેલું છે, પરંતુ સુંદર છે. અહીંયા તમે આવો તો સરસ મજાની આ જગ્યા છે. ચાલો હવે આપણે મંદિરમાં જઈએ અને તમને બતાવું કે મંદિરની હાલત કેવી છે.
તમે જોઈ શકો છો કે આ મંદિરનો ગુંબજ છે. સુંદર મજાની અહીંયા કલા કોતરણી કરેલી દેખાઈ રહી છે, જેના પરથી આપણને એવું લાગે કે ખરેખર આ પૌરાણિક છે. અને આ છે મહાદેવનું મંદિર, તમે જોઈ શકો છો. અહીંયા પણ અંદર કલા કોતરણી છે જે તે વખતની. શિવલિંગ કે એવું કોઈ બીજું કંઈ છે નહીં. પૂજા અત્યારે હાલ થતી નથી, ખંડિત મંદિર જ છે. તમે જોઈ શકો છો કે જે તે વખતની અહીંયા કોતરણી બહુ સુંદર છે. પુરાતત્વનો એક ખજાનો કહેવાય, તમે જોઈ શકો છો. અત્યારે હાલ આપણે મંદિરમાં જઈએ તો બોકડાની સગવડ હોય છે, પરંતુ એ સમયે બોકડાની સગવડ ન હોવાથી પથ્થરમાંથી બેસવા માટેના સરસ મજાનું બોકડાનું પણ અહીંયા આયોજન કરેલું છે. તમે જોઈ શકો છો કે આવેલા દર્શનાર્થીઓ જો થાક્યા હોય તો અહીંયા બેસી શકે છે અને સરસ મજાની આ કોતરણી પણ તમે જોઈ શકો છો. અહીંયા એક બીજું પણ પૌરાણિક મંદિર છે, જૂનું અને જર્જરિત આપણને દ્રષ્ટિગોચર થાય છે. અહીં દેવાનંદ સ્વામીનું એક પૌરાણિક મંદિર છે, એ પણ તમે જોઈ શકો છો. ત્યારબાદ અહીંયા સામે શીતળા માતાનું મંદિર છે, જય શીતળામાં, એ પણ તમને દર્શન કરાવું. તો મિત્રો, તમારે આ પૌરાણિક અને ઐતિહાસિક એવા હરસિદ્ધ માતાજી અને મહાદેવના મંદિરના દર્શન કરવા આવવું હોય તો વિસનગર તાલુકાના ખંડોસણ મુકામે આ મંદિર આવેલું છે.